જનરલી એવું હોય કે રવિવાર હોય એટલે બધાને એવું હોય કે રવિવારે રજા આવે તો મજા આવે, પરંતુ ઓફિસની જે કામગીરી છે, ઘણા લોકોને વીક ઓફ મળતો હોય છે, ઘણાને નથી મળતો, એટલે રવિવારની રજા કોકના માટે સજા પણ બની જતી હોય છે. પરંતુ એમાં પણ કેટલાક લોકો એવા હોય છે કે રવિવારે ઓફિસ જઈને પણ મજા કરતા હોય છે. તો ચાલો આજે આપણે મારા જે બધા કલીગ છે, મારા જે બધા ફ્રેન્ડ્સ છે, એમને પૂછીએ કે રવિવાર એમના માટે રજા છે કે પછી સજા છે. સૌથી પહેલાં આપણે કિંજલ પાસે આવીએ. કિંજલ, રવિવારે ઓફિસ આવવાનું એટલે કેવું લાગે?
મને તો બહુ મજા આવે.
કેમ મજા આવે?
એટલે મારી સાસુ મને તગડી દે છે.
જો ભાઈ, સાસુના ડરથી આવે છે અહીંયા, બરાબર. આ એક અંદરની પોલ ખુલી ગઈ છે. માહી, રવિવારે ઓફિસની કામગીરી કરવાની મજા કે સજા?
મજા આવે છે, બહુ જ મજા આવે છે. એક તો રવિવારે છે ને મને મનગમતા સોંગ હું સાંભળી શકું છું યુટ્યુબ પર. સર કોઈ હોતા નથી. આજે મને ગાળો પડવાની છે. સર હોતા નથી, મજા આવે છે કામ કરવાની. કામ ઓછું હોય છે અને મજા બહુ કરીએ છીએ.
નીચે લટાર મારવા જવાની મજા આવે છે, પાણીપુરી
જી બિલકુલ. એટલે એટલે
એવું નથી કરતા અમે લોકો, એવું નથી કરતા.
ખાવાની મજા આવે છે. ના ના, બિલકુલ બિલકુલ. ભેળ ખાવાની મજા આવે છે ને જેટલી વાર ઊભું થવું હોય એટલી વાર ઊભું પણ થવાય છે.
હા, वो બાત અલગ.
એટલે કામ કરવાની પણ એક મજા આવે છે જો મસ્તી સાથે જો કામ કરવામાં આવે, અને એના માટે રવિવારે એ લોકોને બહુ સારો લાગે છે. રિપોર્ટર સુમનબેન આપણી સાથે જોડાયેલા છે. સુમનબેન, રવિવારે ઓફિસે આવવાનું તમને ગમે કે ના ગમે?
ઓફિસે આવવાનું નથી ગમતું, પણ જોબ છે એટલે આવવું તો પડે જ ને.
એટલે રવિવારે કે પછી all time? All day, all day, all day.
All time તો ગમે જ છે, પણ રવિવારે એક Sunday નો મૂડ હોય છે કે ભાઈ આમ આરામ કરીએ, પણ જોબ છે એટલે આવું જ પડે.
બરાબર છે. ચલો, એટલે મજબૂરીના ભાગરૂપે એ ઓફિસ આવી રહ્યા છે. કવિ કવિતા આપણી સાથે જોડાયેલી છે.
બાકી સુમન, તું રવિવારે શું કરે?
કવિતા, કેવું લાગે આમ રવિવારે કામ કરવાની મજા આવે કે સજા?
મને તો બહુ બહુ જ ગમે અને ઓફિસમાં કોઈ હોય નહીં સર લોકો, એટલે બહુ જ મજા આવે, કેમ કે આખો દિવસ ઓફિસમાં લોકો જલસા કરતા હોય છે. ડેફિનેટલી Sunday આવું બધાને બહુ ગમે, સ્પેશિયલી મને તો બહુ જ ગમે છે.
એટલે રવિવારે જનરલી લોકોને એટલા માટે ગમી રહ્યું છે, એક જ મિનિટ, રવિવારે જનરલી બધાને એટલા માટે ગમી રહ્યું છે કારણ કે સર લોકો હોતા નથી એટલે એ લોકો મજા કરી શકે છે. આપણી સાથે કૃતિ જોડાયેલી છે. કૃતિ, રવિવારે ઓફિસમાં આવવું મજા કે સજા?
મજા મજા એકદમ.
કેમ મજા?
બસ મજા આવે કામ કરવા.
એટલે એટલે આજે જો રવિવારે મજા આવે છે એનો મતલબ એવો થયો કે સોમથી શુક્ર, સોમથી શનિ મજા નથી આવતી.
ના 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 ના, ડેલી મજા આવે.
ચલો ભાઈ, ડેલી મજા આવે છે. એટલે ઘણાને મજા આવે છે અને ઘણાને મજા નથી આવતી. સાગરભાઈ સાથે આપણે વાત કરીએ. સાગરભાઈ ભાગી રહ્યા છે કેમ કે એ હંમેશા કેમેરાથી ભાગતા હોય છે. કંઈ વાંધો નહીં. કરણભાઈ આપણી સાથે છે.
અત્યારે અત્યારે કશું જ નહીં.
કરણભાઈ કરણભાઈ બહુ જ બિઝી છે, બહુ એટલે સખત બિઝી છે.
અરે, સખત બિઝી.
મહેન્દ્રભાઈ ફ્રી લાગી રહ્યા છે. મહેન્દ્રભાઈ, શું લાગે છે, રવિવારે મજા કે સજા?
તો સાચું કહું ને તો સજા જ કહેવાય ને. આખું વિશ્વ જ્યારે આ રજા ભોગવતું હોય અને આપણે જો અહીંયા આ ટીક ટીક કરવું પડતું હોય તો આ પ્યોરલી સજા છે.
એટલે બહુ જ નિખાલસતાથી કહી દીધું કે આ તો સજા લાગી રહી છે. અ, બીજા આપણી સાથે જોડાયેલા છે અંકિતભાઈ. અંકિતભાઈ, રવિવારે કામ કરવું કેવું ગમે? ગમે ખરું? કામમાં છે, આપણે એમને ડિસ્ટર્બ નહીં કરીએ. અ, કલાકાર છે, કલાકારને તો પૂછવું પડે. કેવું રવિવારે આમ કલાકારી લાગે?
આકર્ષક અંદાજમાં જવાબ
શું કરું, પાપી પેટનો સવાલ છે યાર. નોકરીએ લાગ્યા છે તો રવિવાર આવવું પડે. બાકી યાર, રવિવાર તો આનંદનો દિવસ છે. ચા પીએ, ક્યાંક મળીએ બધા ભાઈઓ. શું કરીએ?
ચલો, એટલે બધાના માટે જરૂરી છે રવિવારે. અ, દ્વિજા, દ્વિજાને આપણે ફર્સ્ટ ટાઈમ પૂછીએ. દ્વિજા, કેવું લાગે તને રવિવારે આવીને કામ કરવું?
કામ કરો તો મજા આવે ને સજા.
એવું છે, એટલે બહુ છે જવાબ બી બહુ સારી રીતે બેલેન્સ કરીને આપ્યો. સ્મિતભાઈ બહુ જ બિઝી હો, બહુ જ બિઝી. સ્મિતભાઈ, રવિવારે કામ કરવું છે, કામ કરવું પડે છે?
આ જોવું
એટલે કામ કર કરવું ગમે છે કે કરવું પડી રહ્યું છે, મારો સવાલ
રવિવારે રજા હોય તો સારું લાગે.
સારું લાગે, એટલે આપણે મેસેજ પહોંચાડીશું કે ભાઈ, રવિવારે રજા આપો, સ્મિતભાઈને બહુ લોડ પડી રહ્યો છે. અ, આ બાજુ ભૂમિભાઈ આવી ગયા. ભૂમિભાઈ પૂછીએ. ભૂમિભાઈ, ભૂમિભાઈ ભાગી રહ્યા, બતાવો જરા. ઘણા લોકો કેમેરાથી એટલા બધા ડરી જાય છે ને કે આમ ખબર નહીં કેમેરા સામે આવે. ભૂમિભાઈ, અવાજ તો પહોંચી જશે, તમે બોલો.
બોલો, શું બોલો?
આવાજ બુલંદ હે.
બુલંદ હે આવાજ.
રવિવારે આવું ગમે કે ના ગમે?
ગમે, બહુ ગમે.
કેમ ગમે?
ઓછું કામ આવે છે.
ઓ, આ સાચી વાત કીધી. ઓછું કામ આવે. મને જગ્યા આપી દો થોડી.
ડાઉનલોડ થઈ ગઈ હો.
આમ આપણે બધાના જવાબ લઈએ. કેવું લાગે રવિવારે આમ કામ કરવું તમને?
મજા આવે રવિવારે.
કેમ મજા આવે?
લોડ ના હોય, લોડ શાંતિ હોય.
એટલે સોમથી શનિવારે આ છ એ છ દિવસ બહુ લોડ હોય.
એવો લોડ હોય છે, હા.
એટલે રવિવારે લોડ ના હોય એટલે મજા આવે.
મજા આવે.
બરાબર છે. ચલો, એટલે ઘણાને કામ ઓછું કરવું હોય છે, કામ ઓછું કરવાનું આવતું હોય છે રવિવારે, એટલે ગમતું હોય છે.
હા.
કરણભાઈ હજુ બિઝી લાગે છે.
છવ્વીસ તારીખ બે હજાર છવ્વીસમાં જાન્યુઆરીમાં આજની તારીખ.
મોસ્ટ ઓફ તો બધા આવી ગયા છે, પરંતુ હવે જે મારો વિડીયો બનાવી રહ્યું છે એને પણ આપણે પૂછીએ કે એને રવિવારે કામ કરવું ગમે કે ના ગમે?
मुझे अ, रोज ही काम करना अच्छा लगता है, मेरा पैशन है।
અરે વાહ.
मेकअप करना।
ક્યાં બાત હે.